એટલે રેડી થઈને ક્યાં જઈએ છીએ કહું, પણ એ પહેલાં ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને કાલે મૂકેલી ગ્રેસિયાની મહેંદીનો મસ્ત કલર આવી ગયો છે. પછી તો રેડી થઈ નીકળી ગયો અને જન્મ હારે થયો અને હમણાં તો માથા ભટકાડવાનું શીખ્યું છે અને વાગતું નહીં હોય. પછી તો કબૂતરના મગ પણ લઈ લીધા અને આ છોકરાને આટો મરાવ્યો ને તોય હજી સાથે થાય છે અને રોવાનું પણ ચાલુ કરી દીધું. પછી તો કબૂતરને મસ્ત દાણા નાખી દીધા. હવે બધા જ રેડી થઈ નીકળી ગયા હતા ફંક્શનમાં જવા, પણ આજે તો જોરદાર વરસાદ આવી ગયો એટલે બધા બરોબર અટવાયા છે. જો ફંક્શન ચાલુ થઈ ગયું ને બધા મારા ભાભીઓ અને બહેનો મસ્ત તૈયાર થઈને બેસી ગયા છે. પછી તો જન્મ ઉમેશભાઈને જોઈને દોટ મૂકી દીધી અને આ નાકમાંથી ગંગા જમના વહે છે એ તમને દેખાતી જ હશે. અને આ બાજુ રિંગ પહેરાવીને નવા કપલે નવા જીવનની શરૂઆત કરી દીધી છે અને બધા લેડી જમવા ગયા છે એટલે જન્મને સુવરાવાનું કામ મારી પાસે આવ્યું હતું. પછી તો ભાઈને તાવ આવી ગયો ને અમે પહોંચી ગયા ઘરે અને મારે ને ગ્રેસુને કેન્ડી તો ઊભી ને ઊભી જ હોય. પછી પડી ગઈ સવાર એટલે વ્લોગને કમ્પ્લીટ કર્યો. જો અમારો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૂરો વ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. મળીએ કાલે, બાય બાય.